માંડવી તાલુકાના મોટી રાયણ ખાતે ખનીજ ચોરીની રાવ ઉઠી છે, તંત્ર આ અંગે અજાણ. કચ્છ જિલ્લામાં વિપુલ પ્રમાણમાં ખનિજ ઉત્પન્ન થાય છે, જેનાથી સરકારને રોયલ્ટી અને લીઝ સ્વરૂપે નફો થાય છે. પરંતુ ઘણી વખત સરકારી તંત્રની જાણ બહાર અથવા તો મીઠી નજર હેઠળ ખનિજ ચોરીના બનાવો બનતા હોય છે. ત્યારે માંડવી તાલુકાના મોટી રાયણ ખાતે ખનિજ ચોરી થતી હોવાની રાવ ઉઠી રહી છે. મોટી રાયણ ખાતેથી હજારો ટન રેતીની ચોરી થઈ રહી છે. રેતાળ નદીનો પટ વિનાશના આરે છે, ત્યારે જાગૃત નાગરિકે પણ આશાપુરા ન્યૂઝની ટીમ સ્થળે પહોંચી હતી. ત્યારબાદ આ અંગે માંડવી મામલતદારનો ફોન ઉપર સંપર્ક સાધતા તેમણે આ બાબતથી અજાણ હોવાનું જણાવ્યું હતું. હવે આ અંગે મને જાણ થતાં તપાસ કરાવીશ એમ જણાવી ફોન કાપી નાખ્યો હતો. તો ખરેખર તંત્ર તટસ્થ કામગીરી કરે તો ખનિજ ચોરી અટકી શકે એમ છે. પોલીસ અને વહીવટી તંત્ર કોઈની પણ સે શરમ વિના ભારતની આ અમૂલ્ય સંપત્તિ અને ભારતના અને ભારતની તિજોરીને નુકસાન કરતા આવા તત્વો સામે કડક કાર્યવાહી કરે એ જ પ્રજાધર્મ અને એમનો નોકરી ધર્મ છે.
હું મોટી રાયણ, અત્યારે હું રાયણની નદીમાં અમે ઊભા છીએ, જે સ્થળ ઉપર આશાપુરા ન્યૂઝવાળાની સામે હું સાચી હકીકતને આ એ લોકો કેમેરામાં પણ આખું બતાવે છે કે અમારી નદીમાં કોની લીડ પાસ થયેલ નથી, છતાં પણ આ લોકો લીડમાંથી હજારો ટ્રેક્ટર ભરી કરી મહિનામાં અને રોજના સિત્તેર એંસી ટ્રેક્ટર. હવે અમે આ કાંઈ બેઠા તો નથી ને, એના માટે અમે અમારી તો ફરજ છે કે અમે આ નાગરિક છે અહીંયાના અને પબ્લિકની આ મિલકત છે. પબ્લિક જો સંભાળશે નહીં તો આ ગો માફિયા, રેતીવાળા અને ખનીજવાળા આ બધું આ તંત્ર આખું ચાલે છે, જેની આખી મિલીભગત ઉપર સુધી છે એવું અમને દેખાય છે. સમજ્યા? તંત્ર હોય યા રાજકીય રીતે હોય એ બધું આમાં દેખાય છે. અને જેને પણ આ આની તપાસ કરવી હોય તો આ રેતીને આવી કરીને કોઈ પણ ન્યૂઝવાળા હોય, આશાપુરાવાળા તો આવ્યા જ, પણ કોઈ પણ ન્યૂઝ હોય, આખી ભારતના જે પણ ન્યૂઝ હોય, સાચી હકીકત આ ન્યૂઝ જોવું હોય તો અહીંયા આવે, જોઈ જાય. અને આખે આખું આમાં આ તંત્ર છે, આ ખનીજ ખાતું બોગસ આખેમાં આખું ચાલે છે, જેનો આખું બેન્ટોનાઇટ જુઓ, રેતી જુઓ, કાંકરી જુઓ, પથ્થર જુઓ, આખેમાં આખું માંડવી તાલુકો આમાં આખું સંડવેલું છે. આ અનાજે આછો આ કમસે કમ રોજની ટનના હિસાબે હું કહું કે ચારથી પાંચ હજાર ટન આ રોજ રોજની આ રેતી ચોરી થાય છે, રોજના રોજના ટનના હિસાબે. આ એક એક દિવસમાં કમસે કમ આ રેતી નહીં હશે તો હું કહું છું એક લાખ રૂપિયાની રેતી રોજની ચોરી થાય છે, એક લાખ રૂપિયાની રોજની. તંત્ર અમે માંગ છે કે ભાઈ આની લીજ પાસ કરે અને લીજવાળાને ભલે નિયમના હિસાબે આનું આ ભલે ઉપાડતો હોય. આ રજૂઆત અમારી આ છે કે ભાઈ આ ગો માફિયા જો છે, આમાં રેતી ચોરીવાળા, બિન્ટોનાઈટવાળા, આ તે આ બંધ થવું ખપે ને કાયદેસર પબ્લિકને સરકારનું આ ભંડોળમાં આ પૈસા જમા થાય.
આ કોને કોક આ એના ખીચામાં ચાલ્યા જાય છે, રાજકીય રીતે કે અધિકારીના ખીચામાં જાય છે, એ આવું બંધ થયું ખપે. આ જો અમે આ ન્યૂઝ ઉપર હું જો જે બોલું છું, જો એમાં જો આ તંત્ર અને ખનીજનું આ રેતીનું જો નહીં આપે, અમે વારંવાર લેખિત રજૂઆત દીધી છે. રામ ધનરાજ ગઢવી કરીને અમે બે જણા આ બે ત્રણ કલેક્ટરને કીધું, પછી ખનીજ ખાતામાં અમારી અરજી પણ આપેલી છે. જો આ જો આ નહીં થાય તો અમે ત્યાં કણે ગાંધી માર્ગે અમે ભુજમાં ખનીજ ખાતાને સામે ને કલેક્ટરને સામે બેસશું. જે મારું નામ છે બુધારામ શામજી દનીચા, આ મારી રજૂઆત છે. જે ચોરી થાય છે ખનીજોની એ કરોડોના હિસાબે થાય છે. આ કરોડોના હિસાબે આનો કોઈ હિસાબ બિતાબ કોઈ કોઈને આ સરકારની જમા થતા જ નથી પૈસા, અને બારોબાર કરોડોનો હિસાબ લેવડ દેવડમાં ચાલે છે.
Global Vision International School. માંડવીમાં ગુંજતું એકમાત્ર નામ એટલે Global Vision International C B S E English medium school. માંડવીમાં ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપતી અને શિક્ષણ જગતમાં જાણીતી સ્કૂલમાં નવા સત્ર માટે પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. નર્સરીથી ધોરણ દસ સુધી માટે લિમિટેડ સીટો હોવાથી વહેલાસર રૂબરૂ મુલાકાત લો. કુદરતી વાતાવરણમાં અનુભવી શિક્ષકો દ્વારા સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ આપવામાં આવે છે. ઉચ્ચ શિક્ષણ પદ્ધતિથી કાર્યરત શાળામાં આપના બાળકનું એડમિશન લો અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. માંડવીમાં શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ આપતી સ્કૂલ એટલે Global Vision International School. Palm Beach Villa, Vijay Vilas Road, Mandvi, Kutch. Mobile number પંચાણું ત્રણસો ઇઠ્ઠોતેર સોળ ડબલ જીરો પાંચ, પંચાણું પાંચસો ચોર્યાસી બોતેર જીરો ચુમ્મોતેર, અઠ્ઠાણું સાતસો છન્નું ચુમ્માલીસ એકસો ત્રેવીસ.